આજથી આપણે બંને બેસ્ટ ફ્રેન્ડની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિગરેટ ના હોવું જોઈએ.
સારું, કશો વાંધો નહીં.
તો પછી કહો, તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે?
ગાંડી થઈ ગઈ છો? તારા સિવાય મને કોઈ ના ગમે. તું કેટલી રૂપાળી છું.
તમને શું લાગે, હું તમને ફરીથી ફસાઈ દઈશ?
ના ના.
હા તો વાંધો નહીં, હું તમને કહું, તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે.
જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ, તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને ગમે છે.
હા તો વાંધો નહીં, તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું.
સારું.
લાવો.
પેલા તું આપ, લેડીઝ ફર્સ્ટ.
લો.
મારા પપ્પાનો જમાઈ. બીજું મારા સાસુનો છોકરો. ત્રીજું મારા ભાઈનો જીજાજી.
હા, હવે તમે લાવો.
ના ના, રેવા દે, ચાલશે, વાંધો નહીં.
લાવો લાવો.
અરે રેવા દે, વાંધો નહીં, ચાલશે.
આપણા બાજુવાળા રિયા ભાભી, મારા સ્કૂલમાં ભણતી હતી એ શીતલ, તારી બેનપણી નેન્સી. તમને શું લાગ્યું, હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી?
ના ના.
ચલો, તમે તો તમને તો જોઉં છું બરાબર. ચલો ચલો.
ખતમ.